આપણે ધારાડુંગરી ગામે એક ખેડૂતને ત્યાં આપણે જ્યાં મહાલાભ વાપરેલું છે ને તે આપણે વિઝિટ કરવા આવ્યા છીએ અને શું એનો અભિપ્રાય ખેડૂત આપે છે એ આપણે એનું ખાસ સોલ્યુશન કરીએ. અને જે નાખ્યું છે એ આપણે જીરામાં નાખેલું છે, એ એનો પ્લોટ આપણી નજરની સામે છે. તો આપણે ખેડૂતને પૂછીએ કે એ બાબતમાં શું કહેવા માગે.
શું નામ આપણું?
પ્રભુભાઈ.
પ્રવીણભાઈ. તો પ્રવીણભાઈ,
દુકાને.
ચંદુભાઈને ત્યાંથી લઈ આવ્યા હતા, બરોબર. તો ૧વિઘે કેટલું નાખ્યું છે મહાલાભ?
5 કિલો નાખ્યું ને.
5 કિલો નાખ્યું, ઓકે. તો એમાં તમને શું આમે ડિફરન્સ શું લાગ્યો? જીરામાં શું લાગ્યું?
મને 100% રિઝલ્ટ સારું આવ્યું.
એટલે બીજા ખેડૂતે જે નથી વાપર્યું ને તમે અહીંયા વાપર્યું છે, એમાં તમને ફેર રિઝલ્ટમાં શું લાગ્યું?
રિઝલ્ટમાં સારું લાગ્યું.
શું પણ ડિફરન્સ શું લાગ્યું?
ધારો હવે ધારો કે તમને આમ સારું લાગ્યું ને એ વાત વાંધો નહીં, પણ કોઈક ખેડૂત એમ પૂછે તો કે તમને કઈ રીતે સારું લાગ્યું હોય, તો ધારો કે ન નાખેલું અને ઓલા કણે બીજા ખેડૂમાં ન નાખેલું હોય તો તમને પીરું હોય એ દેખાય છે કે આ લીલું છમ નાખ્યું એકદમ ઉપડ્યું દેશી ભાષામાં આપણે શું
ડિફરન્સ, હા. એ તો એ તો પીળું જ દેખાય ને, આ તો એકલા જ દેખાય.
એમ રેડી નાખ્યા પછીનું આપણે આ એક જ પાણી હજી બરોબર.
નથી નાખ્યું તો પીળું જ દેખાય. હા, એક જ પાણી.
તો હવે તમારું એમ કેવું છે કે આ વસ્તુ વપરાય કે ન વપરાય?
વપરાય ને?
એવું તો હવે વપરાય ખાસ.
વપરાય.
તો તમે ચાલો કહો, તમે પોતે જ વાપરો, કદાચ તમને બીજા મારા જેવા ખેડૂત અધર કોઈ પૂછે તો તમે એમને શું કહો?
હા, વપરાય. મેં એ કહ્યું ને આમાં વપરાય.
આ ખરેખર વપરાય જેવું છે. રેડી, કાંઈ વાંધો નહીં. Thank you, ખેડૂતનો આભાર.